નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. આ જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં શહેર ભાજપ દ્વારા જીએસટીમાં કરેલા ઘટાડાને લોકો સુધી પહોંચાડવા સંપર્ક અભિયાન હાથ ધરાયું. કેન્દ્રની મોદી સરકારે જીએસટીમાં કરેલા ઘટાડાને પગલે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો થશે, તેના પ્રચાર અને પ્રસાર અર્થે ભાજપ દ્વારા વિવિધ વેપારી જૂથોનું સંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા આજ રોજ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની આગેવાની હેઠળ અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં સ્થાનિક વેપારીઓની મુલાકાત લીધી હતી અને જીએસટીમાં સરકારે કરેલા તોતિંગ ઘટાડાને કારણે તેમને થનાર રાહત અંગે અભિપ્રાયો મેળવ્યા હતા. તેમજ દરેક દુકાનોમાં જીએસટી ઘટાડા અંગે પ્રચાર સ્ટીકરો ચિપકાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત હોદ્દેદારો તેમજ નગરસેવકો જોડાયા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કેન્દ્ર સરકાર દ્વારા જે પહેલાં ચાર વેત હતા એની જગ્યાએ બે વેત કરીને, જે પહેલાં ભૂતકાળમાં અઠ્ઠાવીસ ટકા હતો એનો અઢાર ટકા થયો છે, જે અઢાર ટકા હતો એનો બાર ટકા અને એ બાર ટકાના પાંચ ટકા જે થયો છે, એ માટે તમામ લોકોને વાકેફ કરવા માટે આજે અંકલેશ્વર શહેરની અંદર ચૌટા બજાર અને સ્ટેશન રોડ બજારમાં અમે ફરી રહ્યા છે. આમાં જીએસટી ઘટવાને કારણે દુકાનદારને અને કસ્ટમરને પણ ફાયદો થવાનો છે. બાઇકની વાત કરીએ તો એક લાખના બાઇક ઉપર દસ હજારનો ફાયદો ગ્રાહકને થવાનો છે. સાથે સાથે ફોર વ્હીલની અંદર પણ ગ્રાહકોને ફાયદો થવાનો છે. ત્યારે આ તબક્કે અંકલેશ્વરની પ્રજા પણ અને દુકાનદારો પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આભાર પણ વ્યક્ત કર્યો છે. અને ખરેખર આ તમામ ચીજ વસ્તુઓ જે રીતે ખાદ્ય પદાર્થ છે એમાં પણ દૂધની પ્રોડક્ટમાં ઘટાડો થયો છે, બેકરીમાં પણ ઘટાડો થયો છે, તમામ અને આખરે પબ્લિકને, જનતાને એનો ફાયદો થયો છે.